Good morning my dear friend, તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. જો ફાઇનલી આજે રાધાબેનને રજા થઈ ગઈ છે અને અમે જઈએ છીએ ઘરે. જો અગાઉ દરવાજે જઈને ઊભી રહી ગઈ છે, વેન ફ્લો કાઢી નાખી છે અને હું બધો સામાન પેક કરું છું. એટલે સામાન પેક કરી પછી આપણે અહીંથી નીકળીએ છીએ અને આગળ મળીએ થોડા સમય પછી. જો હવે ઘરે જવા ભાગી ગયા છે, મેડમ હાલ્યા જાય છે આગળ અને આપણે બધો સામાન લઈને નીકળીએ છીએ. ચલો મળીએ થોડા સમય પછી, કેમ કે હવે બેનને ઘરે પગાડી દઈએ પહેલાં, એટલે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. અત્યારે થોડુંક સારું છે, પણ ઓલાની જેવું છે કે 100% સારું થઈ ગયું એવું નથી, પણ સારું છે. મતલબમાં હજુ 4-5 દિવસ લાગશે પણ બધું રેડી થઈ જાય. એટલે આપણે લિફ્ટની વાટે ઊભા રહી ગયા છીએ અને નીકળીએ અહીંથી થોડા. ચલો આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે અહીંથી નીકળીએ છીએ અને પાર્કિંગમાંથી ગાડી બહાર કાઢું છું અને ઘરે જવા માટે નીકળીએ છીએ. તમારા રાધુબેન બેસી ગયા છે ગાડીમાં, કાંઈ બોલચા નથી, લંઘાઈ ગયેલા છે હાવ. નીકળીએ ઘરે જઈને પછી મળીએ. ચલો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચી ગયા ત્યાં બેન આવી ગયા સામે ઠેલા લેવા. અમે પપ્પા બેઠા છે ખાવા. ભાણિયા ક્યાં ગયા? છોકરાઓ એક છે ને એક ઉયો ગયો, હમણાં આવશે પાછું. ચલો મિત્રો, આપણે નાઈને થઈ ગયા છીએ રેડી, બરાબર છે. અને હવે બેસી જઈએ જમવા, કેમ કે આજે મમ્મીએ કંઈક લાપસી બનાવી છે, બરાબર છે. હું બનાવ્યું છે બધું બતાવીએ. જો ઘડીકમાં તો હાથ પાડી હોતી દીધો કે સંજય, આ જો જમવાનું થઈ ગયું છે રેડી. અને અમારે એક બેન આવી નહોતી, આવી ગઈ છે અહીંયા, ભાણકી ને ભાણીઓ ને બધા. અમારે જો એક ભાઈ પાપડ છે કે એટલે શું છે કે કાંઈ નહીં, આપણે ખાઈ લઈ પછી મળશે. જો ફાઇનલી આપણે નવરા થઈ ગયા, ફેક્ટરીનું કામ પતાવીને પછી ઘરે જઈને ઘરનું કામ પતાવીને પાછા અહીંયા આવી ગયા છીએ આપણી નાઇટમાં. નાઇટમાં એમ 4 જણા છીએ અત્યારે.
વિવેકભાઈ છે, હું કેમેરામેન પોતે ને હરીલાલ.
હવે હરી તારે શું કાંઈ કેવું છે? આ બે ઘડી ઘડી પેલા હમણાં કઈક હીરાબાગ રખડવા આવી ગયા હતા.
મારે જોવું છે હું ખાવાનું. હું તો મને અત્યારે ખબર થોડી થોડી વાત મળી છે કઈ કાંડ છે હવે રાતે જોઈએ આપણે શું થાય છે.
આમ જો મારી ગાડીને જો કવર મેં બદલી, બીજું કાંઈ નથી કરવા ગયા તા.
ના ના, સમજો, ગાડીનું કવર બદલાવા લોકો ગાર્ડનમાં જાય.
નાથી જયારે ફોન આવ્યો ને પેટ્રોલ પંપ પેલા ઝાડવા વાહે બેઠા હતા.
પેટ્રોલ પંપની વાહે એમ નહીં, પેટ્રોલ પંપની વાહે હાલ એક જ ઝાડવું હોય, કાંઈ એમ લાગઠ આમ લાઈન થોડી હોય.
વાત વાળે છે એવું ના લાગતું.
અને પેટ્રોલ પંપની બાજુમાં કઈ હિંચકો તો હોય નહીં.
તમે ન્યા જ બેઠા હતા ને વાહે ઝાડવું હતું ત્યાં.
પેટ્રોલ પંપ ઉપર કયા પેટ્રોલ પંપ ઉપર હિંચકો છે એ મને કયો તો જરા.
બોલો, અબુધામી વાળું નામ છે એનું.
એ ધામીમાં જ લઈ ગયા.
કાંઈ વાંધો નહીં મનોજભાઈ, શાંતિ રાખો, રાતે તમારા મમરા બે ના ભરાવાના જ છે,
હવે
મને હમણાં ખીજાણા જ તે.
ટેન્શન ના લ્યો.
હમણાં ક્રિશાનો ફોન આવ્યો મારી પર, મને કે ક્યાં છો, અહીંયા સા બની છે. મેં કીધું અમે તો બાર હોળના ભાવમાં રખડીએ છીએ. કે આ સા બની એનું શું? મેં કીધું અમે બારોબાર. કે ક્યાં? મેં કીધું આમ બરોડા બાજુ. તો મારા ભાભી ખીજાણા, બરોડા લઈને ગયા છો, અહીંયા ઘર ભેગા થાવ.
કાંઈ વાંધો નહીં, ઉપર હમણાં ચા બની જ ગઈ છે ને ચા પીવા જ જવાનું છે આપણે.
તો તમે આવશો અમારી યાર ઉપર?
મારે નથી આવું.
આપણે એને લઈ જાહું, તેડીને લઈ જાહું, પણ લઈ જાહું.
હે
આપણે એને તેડીને લઈ જાહું, પણ લઈ જાહું.
મારે જોવાનું છે એમ કે મને ખબર નથી કે ખાલી જોવાનું છે શું શું છે.
જોઈએ ના,
હું અજાણવાનો હતો, હું તો મસ્ત નિંદર
તું હારે આવ્યો તો તારું ખોલ જ ને પત્તા.
એટલે સુઈ ગયો હતો, પણ ખબર હોય ને તમારા લખણ હારા નથી, મને હાલી ગયો તમે.
માણસ જોઈને આવે હારે.
ઘરના ધંધાના કાંઈ ન વધે, કહેવત થોડી ખોટી છે. સ્ક્રીનશોટ પાડી લીધા પાછા.
એ ઓલાય.
બુટિયાને તો આપણે પછી હે ને હવે એને મમરા ભરશું આપણે.
હા હા, હવે એને આમ ફિટ કરી દેવો.
હા, એને તો ફિટ કરી નાખશું ગમે એમ કરીને.
જો ફોન આવી ગયો છે. હા હાલો, આવી ગયા. આપણે નીચેથી ઉપર આવી ગયા ને આપણે ચા પી લીધી છે અને શાંતિથી અત્યારે જો ચા પીને અમે બેઠા છીએ.
અને હળગાવીને બેઠા છે બધું
જો વિવેકભાઈ કેવા મસ્ત બેઠા છે,
શાંતિથી નથી બેઠા, હળગાવીને બેઠા.
આ બેગ ભરી દીધી છે મનોજભાઈ ની, કાઢી મૂકવાના છે આપણે એને.
જો મનોજ બેઠો છે.
હાલો ઉપડો જાઓ બેગ લઈ.
આમાં 5 કરોડ રૂપિયા નાખ.
ઘર ભેગું થાને ભાઈ.
હા, આ લઈને ઉપડો જાઓ.
આ 5 કરોડ રૂપિયા નાખ.
સીએ છે એમાં સીએ 10 કરોડ છે, જાઓ.
મારી વેલ્યુ 5 કરોડની છે, આમાંથી ભરી દે ને એટલે સુરત મૂકી દો.
ના ના, 10 કરોડ છે, 10 કરોડ લઈને વયા જાઓ તમે તાર.
આ તમે બધા મનોજને શું લેવા મારતા હતા?
એ કાંડા જેવા કરે તો શું કરવાનું?
મારા ઘરવાળાને લઈને બીજાને મળવા જાય પછી મારી નહીં.
હા
મેં માર્યું નથી હજી, મેં ખાલી કીધું જ.
હા, તમને હું હાસો કહું, તમે આ બે ની વાતમાં નહીં આવતા.
એ સુટકેસ લઈ લે તારી.
આ બે નું કામ મારે આને પર્સનલી દુશ્મની છે મારી હારે,
એમ તો મારા ઘરવાળા બહુ સારા છે, આ તમે ત્રણે તમે
એ હારા હોય તો એમ નહીં.
નીકળો હાલો, ઘરની બહાર નીકળો હાલો. અહીંયા અમારે કચરા કાઢવા છે, આ કામ વધારો છો, કામ કરાવતા નથી ને હાલો ઉપડો. તમને કીધું ઉપડો એમ કીધું.
એટલે હે ને
તારા કપડા રહ્યા.
હા, તેમાં 5 કરોડ રૂપિયા નાખી દે, હું વયો જાઉં સુરત મૂકી દઉં.
અરે ઘર બહાર નીકળવાનું કીધું, સુરતની બહાર નથી કીધું. આમ ઉપડો જાવ એક ફૂટી કોડી નથી.
જો આ બધો સામાન પેક કરે છે, ભરી દીધું છે બધું.
તો આથણા બવણી લેતો જાવ,
લેતા જાઓ.
થઈ ગયું બધું, ખાલી બેડ બેડ
ક્યાંક તો લઈને જાવ ને ઘરેથી.
આ
ખોલવાનું.
આથણાન મૌની લેતો જાવ.
મનોજને કાંઈક લઈને જવું છે, હું લઈને?
આથણા બવણી લેતો જાવ તો ખાલી હાથે આ ઘરેથી હું નહીં જાય, ક્યાંક તો લઈને જાય, એમાં 5 કરોડ રૂપિયા નાખતો.
અડતાય નહીં, મારું અથાણું છે. હા, આપી તો ખરી મેં નાખાય એમાં 10 કરોડ.
એક કામ કર, હાલે મમરાની થેલી લેતો જા.
તમારે એક મિનિટ, તમારે દોસ્તી
હા, હળવા પડે.
નહીં, ઈ હું કે છે ખાલી હાથે નહીં જાવ, માર દઉં, ગાળું દઉં.
દે કાંઈક દે.
ઓલા કે મારા ઘરે આવ્યો કોઈ ખાલી હાથે ન ખાય, છેલ્લે માર ખાય નહીં તો જાય કરાય, એની જેવું થયું ને તો.
આ વાળ તોડીને હાથમાં દઈ દો. આ વાળ તોડીને હાથમાં દઈ દો એટલે ખાલી હાથે ન જાવ.
એટલે હે ને હું જો આ બ્લોગ ના માધ્યમથી કહી દઉં કે ક્રિશા, કિનાલી ને જાનુ આ ત્રણેયને મારી હારે પર્સનલી દુશ્મની છે ને એ જાદુ ભાભીને
એટલે આ મમરા છે હો, આ કઈ નથી કઈ ઓશીકું ભૂકો થઈ જાહે.
પર્સનલી દુશ્મની તમે કરી, અમારે હતી નહીં.
સડાવે છે. એ એને સડાવે, આ કે નવી બાઈ છે ને એને સડાવે છે. એટલે તમે એને આ બ્લોગ ના માધ્યમથી હું જાહેર ખબર કરી દઉં છું.
કેમ પર્સનલી દુશ્મની અમારે છે કે તમારે છે બાઈ વારે?
પર્સનલી દુશ્મની હતી નહીં પણ એને કરી.
એને બાઈ નથી ને એટલે એને બીજાને બાઈ ઉપર દાજ ઉતારે, બીજાને બાઈ ઉપર.
બાઈ નહીં, મને ઘરવાળા ઉપર પ્રેમ એટલો, અમારી દોસ્તી એવી.
તમને બાઈ ઉપર દાજ એટલી કાકે વાતો ને
તમને બધાને પેટમાં દુખે અમારી હારે રહી ને,
બે માણસ વધારવાનો ધંધો, એને પ્રેમ ન કહેવાય, બે માણસ વધારવાનો ધંધો કહેવાય.
મારી હારે હવે એ રખડે ને એટલે તને પેટમાં દુખે, ગુટી અમારે રખડે તને પેટમાં બળે, વિવેકભાઈ મારે રખડે તમને પેટમાં દુખે, એટલે તમારે છે હું
તારે કઈ કેવું છે?
હાસો છે ઈ હાસો.
બધાય.
આ
મને પેટમાં
અને તમારે એને
શું માણસ છે,
તમારે તો કીધું.
બધી
કાંઈ વાંધો નહીં, ભલે ઘડીક હાલતું.
હું તો સારો સપોર્ટ કરું બધાને કે બાઈનું કયું નહીં કરવાનું, એમ હું શીખવાડું.
એટલે એ જ કહું છું, બા બે જણાને વધારવાનો ધંધા કરો ને ઈ તમારું કામ.
પણ આમ જો સંજયભાઈ, એની પોતાની બાઈ નથી ને એટલે છે ને બધી બાઈ ઉપર દાજ ચડે કે મારે બાઈ નથી ને એટલે બધું બધાને ઘરવાળાને છે ને ડખા કરાવી દે.
જાય જ નહીં, મારે એવું નથી. હું એને સલાહ હારી આપું, મારી સલાહ લે છે એ લોકો પ્રેમ ભાવે.
તમારી સલાહ ઉપર થુ,
તમારી સલાહ થુ કરે કોક.
મારી સલાહ પૈસા લે લોકો લાઈનમાં લેવા આવે.
તમારી સલાહ મારી પગની જુતી નીચે.
ભાઈ તમારે જોતી નથી, મારે મારી સલાહ લેવા 5-5 હજાર રૂપિયા ભરે લોકો.
ફાઇનલી અમે ઘર સાફ કરીને નીકળી ગયા છીએ. ઓલા બે વયા ગયા ટુ વ્હીલર લઈને, અને હું ને ભોલું એમ બે આવી ગયા ભાઈ બેન.
હા, અમે બે વૈધા છીએ ભાઈ બેન. હવે ઘરે જઈને સીધું ગોટાઈ જવાનું, થાકી ગયા.
મારા બાપાને ફોન આવી ગયો, કેટલા વાગ્યા ખબર પડી એમ.
એને એમ લાગે કેમ 1 વાગી, 1 વાગી ગયો કે નહીં એટલે ફોન આવી ગયો તમને.
હાલો હવે ઘરે ભાગી જઈએ અમે.